નમસ્કાર દર્શક મિત્રો, HOT TOPICમાં આપ સૌનું સ્વાગત છે. આપની સાથે હું છું શિવમ. દર્શક મિત્રો, HOT TOPICમાં વાત કરીશું આજે ખાસ જે ડોનાલ્ડ ટ્રમ્પ સત્તામાં આવ્યા અને ત્યારે તેમણે જે વાત કરી હતી અને તેની શરૂઆત તેમણે કરી કે ગેરકાયદેસર જે રહી રહ્યા છે તેમને ત્યાંથી હાંકી કાઢવામાં આવશે અને તેમાં ભારતીયોને પાછા મોકલવાનું શરૂ કરી દેવામાં આવ્યું છે. ગઈકાલે આર્મીનું વિમાન પહોંચ્યું હતું અમૃતસર ખાતે, બસો પાંચ લોકોને લઈને પહોંચ્યું હતું અને હજી પણ ઘણા બધા છે કે જેને પાછા મોકલ મોકલશે. પરંતુ ગુજરાતીઓની વાત કરીએ તો પ્રથમ વિમાનમાં તેત્રીસ ગુજરાતીઓ પણ હતા, તે પણ આજે અમદાવાદ ખાતે પહોંચ્યા અને પોતાના વતન મોકલવાનું શરૂ કરી દીધું છે. હવે તેમના પર કેસ કરવામાં આવશે કે નહીં કરવામાં આવે તે Gujarat સરકાર દ્વારા જે સત્તાવાર માહિતી નથી આવી, પરંતુ શું થશે તે અટકળો એવી લગાવવામાં આવી રહી છે, એવા અહેવાલ આવી રહ્યા છે કે Gujarat સરકાર કોઈ કેસ નહીં કરે, પરંતુ સત્તાવાર માહિતી આવે ત્યારે ખબર પડે. પરંતુ જે પ્રકારે આપણે વાત કરીએ તો ગેરકાયદેસર રીતે લોકો જાય છે, એટલો ડોલર જોઈને જે મોહ ત્યાંનો લાગી જતો હોય છે ને તેના કારણે કોઈ પણ રીતે ત્યાં જવા માટે કરતા હોય છે. અને તેમાં ડંકી રૂટની આપણે વાત કરીએ તો અનેક યાતનાઓ સહન કરીને તેઓ ત્યાં પહોંચતા હોય છે. અહીંયાથી લાખો કરોડો રૂપિયા કે જે અહીંયા જમીન હોય પોતાનું કે ઘર હોય તે વેચીને અને એજન્ટને પૈસા આપીને ત્યાં પહોંચતા હોય છે. આજે સવારે પણ આપણે આપે જોયું હશે Nirmana News પર જે પ્રકારે ઘર પરિવારજનો છે તેમના દ્વારા કહેવામાં આવ્યું કે પંચાવન લાખ રૂપિયા જે ઘર વેચીને તેને આપ્યા હતા અને ત્યાં પહોંચ્યો હતો. હજુ તો ત્રણ મહિના પણ નથી થયા અને તેને પાછા આવવું પડ્યું છે. એક વડોદરાની પાદરાની એક દીકરી છે જેનું નામ છે ખુશ્બુ, અને તે પણ પચીસ દિવસ પહેલાં જ ત્યાં પહોંચી હતી અને પચીસ દિવસ બાદ અત્યારે પાછા India આવવું પડ્યું છે. એટલે અનેક જે દેવા કરીને લોકો ત્યાં પહોંચતા હોય છે, એટલો મોહ હોય છે, અને પરંતુ હવે ડોનાલ્ડ ટ્રમ્પની આકરી નીતિ અને તેમાં તેમને પાછું આવવું પડ્યું છે. અત્યારે સવાલ બીજો એક ઉઠી રહ્યો છે, એક વિડીયો વાયરલ થઈ રહ્યો છે અમેરિકન ફોર્સ તરફથી ત્યાંનો, જ્યાં પાછા મોકલતા હતા ત્યાંનો, કે જે પાછા મોકલતા હતા તેમને હથકડી પહેરાવવામાં આવી છે હાથ અને પગમાં, અને તેના કારણે પણ સવાલ ઉઠી રહ્યા છે. અહીંયાથી પણ જે ભારતીય જનતા પાર્ટી છે તેના જે લોકો ખાસ કરીને કહી રહ્યા છે, પ્રવક્તા પણ કહી રહ્યા છે કે આ આના વિરુદ્ધ જે કહેવામાં આવશે. અમેરિકન ફોર્સ જે પ્રકારે વિડીયો વાયરલ થઈ રહ્યો છે તેને લઈને સવાલો ઉઠાવી રહ્યા છે કે આ કેવી રીતે, કેમ આ યાતનાઓ આપવામાં આવી રહી છે. આને કારણે પણ સવાલ અનેક ઉઠી રહ્યા છે. તે તમામ બાબત પર આપણે ચર્ચા કરીશું અને ચર્ચા કરવા માટે મારી સાથે ત્રણ મહેમાન જોડાઈ ગયા છે. મારી સાથે અત્યારે રિતેશભાઈ દેસાઈ મારી સાથે છે, વિઝા કન્સલ્ટન્ટ છે. તેમની સાથે અશોકભાઈ પટેલ છે કે હાલ જેઓ ત્યાં ઇન્ડિયન કોમ્યુનિટીના લીડર છે, સામાજિક કાર્યકર્તા, ત્યાં કામ કરે છે યુએસએમાં અને અત્યારે હાલ તેઓ India છે અને આપણી સાથે જોડાયા છે. જગદીશભાઈ વ્યાસ આપણી સાથે જોડાયા છે, વિદેશી બાબતોના જાણકાર. ત્રણેયનું સ્વાગત છે Nirmana News માં. સૌથી પહેલાં અશોકભાઈ, આપનાથી શરૂઆત કરીએ. જે પ્રકારે અત્યારે વિડીયો વાયરલ થઈ રહ્યો છે તેની આપણે વાત કરીએ કે પગમાં જંજીર દેખાઈ રહી છે, પગ તેમના બાંધવામાં આવ્યા છે, હાથમાં તેમને હથકડી પહેરાવવામાં આવી છે અને તેમને મોકલવામાં આવી રહ્યા છે પરત, અને તેને લઈને અહીંયા સવાલ ઉઠી રહ્યા છે કે આ કેમ, આવું કેમ, આવું ન કરવું જોઈએ, આ યાતનાઓ ન આપવી જોઈએ. એ અમેરિકાની વિદેશ નીતિ પર જે પ્રકારે સવાલ ઉઠી રહ્યા છે, અહીંયાથી પણ સવાલ ઉઠી રહ્યા છે. અહીંયાથી કહી રહ્યા છે કે આ નહીં સાંખી લેવાય, ભારત ભારત એવું કહી રહ્યું છે. શું આપને ગેરકાયદેસર ગયા હતા અને અમેરિકા દ્વારા આ રીતે પગમાં જંજીર બાંધીને જે વિડીયો અત્યારે ત્યાંની ફોર્સ દ્વારા વાયરલ કરવામાં આવ્યો છે, આ યોગ્ય છે? આપનું મંતવ્ય શું કહે છે?
નમસ્કાર શિવમભાઈ, આ વિડીયો મેં હજી સુધી નિહાળ્યો નથી, એટલે તેના વિશે મારી પાસે કોઈ પૂરતી માહિતી પણ નથી, એટલે એ વિશે હું મને કોઈ જાણકારી પણ નથી, એટલે આપણે એ વિષય મને જાણમાં નથી, એટલે આપણે હું કઈ ચર્ચા કરું એ આ યોગ્ય નહીં ગણાય. પરંતુ જે રીતે આપણે શિવમભાઈ અન્ય બાબતોની વાત કરી કે ભારતીય સમુદાય અને ખાસ કરીને Gujarat ના લોકોને, ગુજરાતી પ્રજાને જે ગેરકાયદેસર રીતે અમેરિકામાં પ્રવેશ કર્યો છે
જી અશોકભાઈ, અવાજ આવી રહ્યો છે? અશોકભાઈ, નેટવર્ક ઇસ્યુ કદાચ આવી રહ્યો છે ત્યાં. જગદીશભાઈ, આપને એ જ સવાલ.
સમય દરમિયાન હાજી
જી જી અશોકભાઈ, આવી ગયો અવાજ, બોલો, આપની વાત પૂરી કરો.
એટલે ડોનાલ્ડ ટ્રમ્પે સત્તામાં આવતા પહેલા ચૂંટણી દરમિયાન તેની સભાઓમાં, પક્ષના આંતરિક સંમેલનોમાં તથા અમેરિકાના મોટા મોટા શહેરોના જાહેર મંચ ઉપરથી કહેલું કે મારી દ્રષ્ટિએ મારું અમેરિકા પ્રથમ છે, અને તેના ભાગરૂપે તેમણે ગેરકાયદેસર રીતે વસવાટ કરતા નહીં કે ઓનલી ભારતીય કે ગુજરાતી સમુદાય, પરંતુ વિશ્વના અનેક દેશોમાંથી વિવિધ માર્ગોએ ત્યાં અમેરિકા પહોંચેલા લોકોને એમણે હકાલપટ્ટીની વાત તે સમયથી કરી હતી અને તેમના શાસનમાં આવતાના સમય શરૂઆતમાં જ એમણે આ પ્રશ્ન હાથમાં લઈ અને અત્યારે એમણે અમેરિકામાં જે ગેરકાયદેસર રીતે વસવાટ કરે છે તેમની હકાલપટ્ટી કરવાનું કાર્ય હાથ પર લીધું છે. એ સાથે સાથે જે આ બોર્ડર છે અમેરિકાની, મેક્સિકન અથવા કેનેડા એ બાજુ પણ એને એમાં પગલા ભરવાના શરૂ કર્યા છે. માટે આ કોઈ ગુજરાતી કે ભારતીય સમુદાય પરની વાત નથી, પરંતુ વિશ્વના અનેક દેશના લોકોને એમણે એમને ત્યાં વતન પાછા મોકલવાનું એક આહવાન કર્યું છે. એના ભાગરૂપે અમેરિકાના મોટા શહેરોમાં દરેક ટીમ બનાવીને અને સરકાર પાસે એમની પાસે પૂરતી માહિતી હોય છે, એ માટે એ લોકો આ પગલા તરફ ભરી રહ્યા છે. અને ડોનાલ્ડ ટ્રમ્પ એ આ ફર્સ્ટ અમેરિકાની એની વાતને હજી પણ એટલો જ મજબૂતીથી આગળ વધારી રહ્યા છે.
વાયરલ થયો છે, હાલ જ એ વિડીયો આવ્યો છે એટલે આપે કદાચ જોયો કે નહીં જોયો, પરંતુ સવાલ એ ઉઠી રહ્યા છે કે આ પ્રકારે કૃત્ય કેમ? કારણ કે ગેરકાયદેસર ગયેલા છે અને તેમની નીતિ સાફ છે, હાથમાં હથકડી કે પછી પગમાં જંજીર પહેરાવી. આપને શું લાગી રહ્યું છે, આમાં સવાલ ઉઠવા જોઈએ કે યુએસએ આ કરી શકે છે?
શિવમભાઈ, આ આ જે છે કદાચ હું એમ માનું છું કે આઇસોલેટેડ કેસ હોવો જોઈએ. જ્યાં સુધી આપણને ખબર નથી કે એ વ્યક્તિ ત્યાં અમેરિકામાં શું ગુનો કર્યો છે અને એ એ ગુનાના અનુરૂપ એ લોકોએ કર્યું હોય, કારણ કે જે રીતે મારી પાસે માહિતી છે તો અમેરિકન ગવર્મેન્ટે જ્યારે મિલિટરીને સોંપ્યું તે પહેલા ઇન્ડિયન એમ્બેસીને એકે એક પાછા મોકલનારના ડિટેલ્સ એમણે આપેલા છે, ફાઇલ અને કયા કારણસર બધું એક્સપ્લેનેશન કર્યું છે, સાથે એફિડેવિટ પણ લીધેલી છે કે એ લોકોને કોઈ પણ જાતનો માનસિક ત્રાસ કે શારીરિક ત્રાસ આપવામાં આવ્યો નથી અને એમને આ રીતે પાછા મિલિટરી થ્રુ મોકલવામાં આવે છે. એટલે એક ડિસિપ્લિનરી એક્શન કહી શકાય, કારણ કે યુએસ ઇમિગ્રેશન એન્ડ નેચરલાઇઝેશન જે છે એમણે આ રિટેન કરેલા. હવે આપણા જે ગુજરાતીઓ આવ્યા એની વાત કરીએ તો છેલ્લા બે ત્રણ મહિનામાં જ એ લોકો અમેરિકામાં દાખલ થયેલા છે, એટલે એ લોકોનું કોઈ આગળ પ્રોસેસ થયેલી નથી. કારણ કે જનરલી શું થતું હોય છે કે જે લોકો ઘૂસી ગયા હોય એ લોકોને ત્યાં આગળ પોતે પોતે એક્સપ્લેનેશનનો ટાઈમ આપે છે, ત્યાંના વકીલો પણ હોશિયાર હોય છે, એ લોકો કોઈ પણ એવો રસ્તો કાઢી આપે, તમે એને ફી આપો એટલે કે તમને પોલિટિકલ અસાઇનમેન્ટ આપશે અથવા તમારા એવા કારણો આપશે કે ભાઈ મારે હું India માં પાછું મારું મારી જિંદગી બહુ ખતરામાં હતી, મને આવું એવું સાબિત કરીને પણ એ લોકો ત્યાં રહી શકે છે. એટલે જે આ પહેલા આ આ ડંકી રૂટથી પણ ગયા હોય અને તે સિવાયના જે એમ કહેવામાં આવે છે સાડા સાત લાખ ભારતીયો ત્યાં આગળ અનડોક્યુમેન્ટેડ છે, એટલે એમાં ઘણા બધા એવા છે કે જેમણે વિઝિટર વિઝા લીધેલો અહીંયાથી અને ત્યાં ગયા છે, અને ત્યાં ગયા પછી એ છ મહિનામાં પાછા આવવું જોઈએ પણ નથી આવ્યા, એ લોકો છે, એવા ઘણા છે. એટલે બધા આવા મેક્સિકો કે મેક્સિકો કે કેનેડાથી જ અંદર ઘૂસેલા છે એવું પણ નથી. એટલે દરેકના ઇન્ડિવિજ્યુઅલ કેસીસ છે. હવે એનું સ્ટડી થઈ રહ્યો છે. પણ હા, ડોનાલ્ડ ટ્રમ્પે જ્યારે ઇલેક્શનમાં સાહેબે કહ્યું એ રીતે કે એની નંબર વન પ્રાયોરિટી એક જ હતી કે હું ગેરકાયદેસર રહેતા દરેકને હું પોતાના વતનમાં પાછા મોકલી આપીશ. અરે મને એવું લાગે છે કે એ જ પોઈન્ટ ઉપર ડોનાલ્ડ ટ્રમ્પ ત્યાં ઇલેક્શન જીત્યા છે. કારણ છે કે એમના એક્ઝિક્યુટિવ ઓર્ડર્સને કોઈ પણ જાતના એપ્રુવલની જરૂર નથી, ના કોંગ્રેસ પાસે કે ના સેનેટ પાસે જવાની જરૂર નથી. અને શું કે તમે ડેમોક્રેટિક પાર્ટી કહો કે રિપબ્લિકન પાર્ટી લો, બધાને કોઈને આ બાબતમાં ઓપોઝિશન પણ નથી, કારણ કે એમને ખબર છે કે આ ગેરકાયદેસર આવેલા લોકો ભારરૂપ છે, દેશને ખતરા વધારે છે, એમાંના કેટલા ક્રિમિનલ છે, કેટલાક ટેરોરિસ્ટ છે. એટલે આ દેશને આપણે એમ આપણે આ કે કોલંબિયાના અમુક લોકોને આ પ્લેન મોકલ્યું જે કોલંબિયા સરકારે એ સ્વીકાર્યું નથી પાછું, તો ડોનાલ્ડ ટ્રમ્પે એ ક્રિમિનલ્સ હતા એમને પણ હાથકડી બાંધી અને સેન્ટ્રલ અમેરિકાના એક એક ટાપુ કે જેની પર અમેરિકાનો અધિકાર છે ત્યાંની જેલમાં મૂકી દીધા છે કે જ્યાં સુધી તમારે ક્લિયર ના થાય ત્યાં સુધી તમારે ત્યાં રહેવાનું, અને જેવા તમારે ક્લિયર કરીએ અમે એટલે તમારે પછી પાછા જવું જ પડશે. એટલે એક બહુ પ્રિસાઇઝ પ્લાનિંગ છે હું એમ માનું છું. પરંતુ
હા, આગળ આગળ આવો આપની પાસે. અત્યારે રીતેશભાઈ પણ આપણી સાથે. રીતેશભાઈ, જે પ્રકારે આની પહેલાં પણ ગયા વર્ષે પણ ઘણા બધા કેસ સામે આવ્યા છે, જે આપણે ઉત્તર Gujarat ના જે એક પરિવારનું મોત થયું, જે મેક્સિકો આગળ જે દિવાલ હતી ત્યાંની પણ ઘટના સામે આવી છે, પરંતુ મોહભંગ નથી થતો.
હાજી,
આપની પાસે કે પછી આપના ધ્યાનમાં આવા કેટલા કેસીસ છે કે યુએસએ જવા માટે કોઈ પણ રીતે જવા માટે તૈયાર છે અને ખાસ પ્રકારે આ જે ડંકી રૂટ છે તે સહન કરવામાં પણ કેમ તૈયાર થઈ જતા હોય છે?
આની હિસ્ટ્રી તો બહુ લાંબી છે, વર્ષોથી આ ચાલતું આવ્યું છે, આજકાલનું છે નહીં. ઘણા કેસીસમાં એવું બી બને કે એમના સગાવાલા ત્યાં રહેતા હોય ને એ સપોર્ટ કરતા હોય કે ભાઈ તું અહીં આવી જા, હું તારો ધંધાનું ને બધું સેટ કરી દઈશ, અને કદાચ લાખો કરોડો રૂપિયા એ લોકો ત્યાં આગળ રહીને કમાય બી છે. ગુજરાતીઓની એક ખાસિયત છે, ભલે એ લોકો ઇલીગલ રૂટથી જતા હોય પણ ત્યાં રહે છે એ લીગલી, એ કોઈ ક્રાઇમમાં જનરલી નથી જતા મેજોરિટી કેસમાં કહીએ તો. એટલે એ મોહ કદાચ પૈસાના લીધે જ રહેલો છે. અને જે તમે વાત કરી કે મારા ધ્યાનમાં આવેલું હોય, મારા ધ્યાનમાં નહીં, યુએસ કોન્સ્યુલેટના ધ્યાનમાં બી આ વાત છે જ. હું તમને બહુ સારો એક્ઝામ્પલ આપું. હું મારી જોડે એક જૂનું કાર્ડ પડ્યું છે, ઇથાન સ્ટોન કરીને યુએસના વાઇસ કોન્સ્યુલ હતા અને જે ડિપ્લોમેટ સિક્યોરિટીમાંથી મારી ઓફિસ આવેલા મહેસાણા બ્રાન્ચ પર. આ તો હું તમને વાત કરું છું લગભગ સાત આઠ વર્ષ પહેલાની.
ઉનાળાની ગરમીમાં. અને એમનું આવવાનું પર્પઝ જ એ હતું કે અમારા જેવા જે એસ્ટાબ્લિશ લીગલ એજન્ટ છે એમનો ઓપિનિયન લે અથવા એમના જોડેથી ડિટેલ લે, અને એમની વાત કરવાની શરૂઆત જ ત્યાંથી હતી કે ભાઈ, મહેસાણામાં અમે જોયું છે કે બહુ બધા લોકો આ રીતે ઇલીગલી યુએસએ એન્ટર થાય છે, તો એના વિશે વિશેષ ચર્ચા કરવા માટે હું આવ્યો છું. એટલે આ ઇલીગલ વાળું જે છે એ વર્ષોથી યુએસ ગવર્મેન્ટને બી ખબર છે કે લોકો આવે છે અને ત્યાં આગળ રહે છે. ટ્રમ્પે એની પોલિસી બનાવી કે ભાઈ, આ ખોટું છે ને મારે નથી રાખવા, એટલે હવે એ બધાને નીકાળી રહ્યો છે. અને એ એની જગ્યાએ કદાચ સાચો બી હશે. આજે આપણા ત્યાં બી ચંડોળા તળાવ અને બીજી ઘણી બધી એવી લોકેશન છે કે ઇલીગલ ઇમિગ્રન્ટ્સ રહેશે, તો આપણે બી ક્યાંક ને ક્યાંક એ વાત કરતા જ હોઈએ છીએ કે આ ખોટું છે, સરકારે આના પર કંઈક પગલા ભરવા જોઈએ. એટલે એ જ સિચ્યુએશન આજે થઈ છે. આમાં એઝ અ વિઝા એક્સપર્ટ મારો તો ઓપિનિયન એ જ રહેતો હોય છે કે ભાઈ, સીધા રસ્તા ઘણા છે બધી કન્ટ્રીમાં જવાના, સ્ટડી કરવા જઈ શકો છો તમે, ઇમિગ્રેશનમાં જઈ શકો છો. તો આવા રિસ્કી રૂટ કે જ્યાં તમારા જીવનું બી જોખમ છે, મેક્સિકો ને આવી બધી લાઈનથી આ લોકો જતા હોય છે, જે માફિયા થ્રુ બધું બોર્ડર ક્રોસિંગ થતું હોય. અને તમે હમણાં જે કલોલ વાળો કેસ કર્યો ડિંગોચાનો, એમને એમના જાન ગુમાયા હતા અને આ કલોલ વાળો કેસ બી કદાચ પહેલો નથી, આગળ બી આવા ઘણા લોકોએ જાન ગુમાયેલા જ હશે. એટલે આટલું મોટું રિસ્ક લઈને જીવનું તમે જાઓ છો અને એવી સિચ્યુએશનમાં તમે રહો છો તો ઇલીગલી, તો ગવર્મેન્ટ તમને ક્યારે બી પકડીને પાછા મોકલી શકે છે. અને જેટલા બી લોકો જાય છે, આઈધર એ લોકો એમની જમીન મિલકત કંઈક ને કંઈક વેચીને પૈસા ભેગા કરીને જતા હોય છે, દેવું કરીને જતા હોય છે. હવે જે લોકોને ચાર છ મહિના બાર મહિનામાં રિટર્ન આવવું પડે તો એ દેવું એ લોકો કેવી રીતે ભરશે, એમના માટે એ એક બી સવાલ છે. એટલે ઓલ ઇન ઓલ આ બધું બહુ રિસ્કી તો છે જ, અને જે થઈ રહ્યું છે આપણી એક સહાનુભૂતિ બી છે એ લોકો જોડે, ભલે એ લોકો ક્રિમિનલ છે પણ આપણને દયા તો આવે જ કે ભાઈ, આ લોકોનું હવે આગળ શું થશે. એટલે મોટી સિચ્યુએશન અત્યારે ગુજરાતીઓ માટે અથવા તો ભારતીયો માટે થઈ રહી છે. અને જગદીશભાઈએ કહ્યું એ પ્રમાણે બીબીસી ન્યૂઝના આંકડા પ્રમાણે બે હજાર બાવીસમાં સાત લાખ પચીસ હજાર અનડોક્યુમેન્ટ ઇન્ડિયન ઇમિગ્રન્ટ્સ હતા, જે છેલ્લા ત્રણ વર્ષ બે વર્ષમાં ઘણા વધી ગયા છે કદાચ. એટલે અત્યારે તો આંકડો કદાચ આઠ લાખ બી હોય અને મે બી વન મિલિયન બી પહોંચી ગયો તો નવાઈ નથી એમ. એટલે
ચોક્કસથી અશોકભાઈ, ખાસ આપણે વાત કરીએ તો આ જે ગેરકાયદેસર જે ઘણા બધા ગયા છે, પરંતુ ત્યાંનું જીવન ખાસ કરીને કેવું, કારણ કે બે ત્રણ જે લોકો છે તેમના અહેવાલો પણ આવ્યા તે પણ વાંચીએ ત્યારે એવું થાય કે કોઈ પણ તમારી સાથે ઝઘડો કરે કે મારામારી કરે, તમે સામે કંઈ પણ નથી કરી શકતા, ન પોલીસને કહી શકો છો, તમારી ઉપર કે થૂંકીને જતા રહે તો પણ તમે કંઈક ન કરી શકો, એટલી બધી ગાળો સાંભળવી પડે છે. આ બધું શા માટે કેમ લાગી રહ્યું છે? કારણ કે ઘણા બધા જોડે ડોક્યુમેન્ટ નથી હોતા અહીંયા, એ સ્ટડી પર પણ નથી જઈ શકતા અને પંચાવન સાઠ લાખ રૂપિયા કે પછી સિત્તેર એંસી એક કરોડ સુધી જમીનો વેચે છે, ઘર વેચે છે અને ત્યાં પહોંચી જાય છે. આ ઘટના સામે આવી છે, હવે ટ્રમ્પે કાર્યવાહી કરે છે, આપને લાગે છે કે હવે આ લોકોનો મોહભંગ થશે એવું લાગે છે?
શિવમભાઈ, આપના સવાલમાં હું કહું કે America is a land of opportunity. આ દેશ એવો છે કે એમાં જરૂરી નથી કે મારા પિતા કોઈ ડોક્ટર છે તો હું ડોક્ટર જ બનીશ, અને જ્યાં કોઈ વકીલનો છોકરો વકીલ થાય કે શિક્ષકનો દીકરો શિક્ષક જ બને એવું ત્યાં નથી. મારી તાકાત હશે, મારી ક્ષમતા હશે તો I can do anything. એટલે એક વાત મેં મારા જીવનના ચાલીસ વર્ષની જિંદગીના અમેરિકામાં હું એ ઘણું બધું ત્યાં શીખ્યો છું. મને ત્યાંની એક તો નંબર વન કે એની ડિસિપ્લિન, ત્યાંના લોકોમાં શિસ્ત, સંયમ, પ્રમાણિકતાનું પ્રમાણ બહુ ઊંચું છે. આપણે ત્યાં ભારત દેશમાં જનરલી એક માણસ જે પોતાની મહેનત પ્રમાણે કામ કરે એને એવું લાગે છે કે મને મારી મહેનતનું વળતર ઓછું મળે છે. જ્યારે અમેરિકામાં ખાસ કરીને તમારી મહેનતના ચોક્કસ કલાકો નક્કી છે, તમારા કલાકોનો પગાર ફિક્સ છે, તમારે દર વીકે કે એવરી સેકન્ડ વીક તમને પેચેક મળે છે. અને સામાન્ય રીતે આપણે અમદાવાદ કે Gujarat માં રહેતા નાગરિક કરતા ત્યાં જે ગયેલો વ્યક્તિ હોય છે તે તેનું જીવન સરળતાથી સારી રીતે, બહુ જ સારી રીતે જીવી શકે છે. પોતાને ત્યાં સારી રીતે સહેલાઈથી એને રોજગારીનું કામ મળી શકે છે. અને ખાસ કરીને અમારા જેવા સિનિયર સિટીઝનો માટે ત્યાંની સરકાર જે કાર્યક્રમો એમના હોય છે, પ્રોગ્રામ્સ હોય છે, ખાસ કરીને આરોગ્ય માટેના, એ તમામ તદ્દન મફત એમને આરોગ્યની સુવિધા પૂરી પાડવામાં આવે છે. અને રાજ્ય સરકાર તથા ફેડરલ એટલે કે આપણી કેન્દ્ર સરકાર, કેન્દ્ર અને રાજ્ય સરકારો મળીને નિમ્ન આવક હોય, જેની આવક બિલકુલ ન હોય ને રિટાયર થઈ ગયેલો હોય, પોતાની પાસે કોઈ સાધન ન હોય, તો તેને ફૂડ સ્ટેમ્પની પણ સરકાર વ્યવસ્થા કરીને એને પૂરું પાડે છે. આ ઉપરાંત રિટાયર થયા પછી ત્યાં સોશિયલ સિક્યુરિટીની પણ એમાઉન્ટ રકમ જે વર્ક આપણે કર્યું હોય એના ઉપર પણ મળે છે. માટે અહીં જે લોકો ગ્રામ્ય જીવનમાં પસાર થયેલા હોય છે તે લોકોએ જે હાડમારી ભર્યું જીવન જીવ્યા છે, ખાસ કરીને આપણા ગ્રામ્ય પ્રજાજનોએ, એ લોકોને ત્યાં ખરેખર સુખ અને સુવિધા સરસ પૂરી પાડે પડી રહે છે. એટલે એમનો મોહ સામાન્ય રીતે America is a first priority. અને મૂળ વાત એ છે કે આપણા ગુજરાતીઓમાં, અમારા પટેલોમાં, પાટીદાર સમાજમાં લગભગ ઘેર ઘેર અત્યારે અમેરિકામાં કોઈ ના કોઈ સગાવાલા કે હોય છે અને એમની જે ચાહો ચલાવી કે એમની જે રહેવાની રીતિ કરતાથી એ લોકો વાકેફ હોય છે.
તેનાથી એમને એ બાબતનું આકર્ષણ થાય છે.
હવે પણ આ ઘટના આવી છે ત્યારે હવે મોહ ભંગ ઓછો થાય, મોહ ઓછો થાય અને મોહ ભંગ થાય વધુ તે રાખી રહ્યા છે આશા, અને આ પ્રકારે તેમને ફરીવાર સહન ન કરવું પડે અન્ય લોકોને, તે પણ ચોક્કસથી જોવું રહેશે.
હમ જરૂરી.
પરંતુ જગદીશભાઈ, ભારતનું જે વલણ આપણે વાત કરીએ આ બાબતમાં ખાસ કરીને કે તમામ લોકોને સ્વીકારવા ભારત તૈયાર છે, ભારતના નાગરિકો છે, એના માટે ભારતનું વલણ આપને કઈ રીતનું લાગી રહ્યું છે આ સમગ્ર બાબતને જોતા?
શિવમભાઈ, અહીંથી ગયેલા બધા જ લોકો ભારતમાં જન્મેલા છે, એમની પાસે ઇન્ડિયન પાસપોર્ટ પણ હતો અને જુદા જુદા દેશમાં કાયદેસરની ટિકિટ લઈને ગયેલા છે. મારી દ્રષ્ટિએ એ લોકોએ ભારતમાં કોઈ ગુનો કર્યો નથી. ફક્ત ને ફક્ત એમનો જો ગુનો કહેવાય તો તે અમેરિકાનો છે, કારણ કે એ લોકો પાસે ડોક્યુમેન્ટ્સ નથી. બાકી કોઈ ક્રિમિનલ નથી, કોઈ ટેરોરિસ્ટ નથી, એ આપણે માનવું જ જોઈએ. કારણ કે આ એ લોકો ગયા છે, ભલે લાલચથી ગયા છે, ઘણા એજન્ટો એમને ભરમાવેલા છે, એવા બધા રીતે ગયા છે, કોઈ આ રીતે વિઝિટર વિઝા લઈને રોકાઈ ગયા છે. અને એના કરતા વધારે શું જોઈએ કે જ્યારે કોરોનામાં જે સિચ્યુએશન થઈ ત્યાં અમેરિકામાં, એ પછી ત્યાંના અમુક આપણા ભારતીયો, ગુજરાતીઓ કે જે લોકો ત્યાં આગળ કન્વિનિયન્સ સ્ટોર ઓન કરે છે, પેટ્રોલ પંપ ઓન કરે છે, મોટલ ઓન કરે છે, આવા બધા રિટેલ બિઝનેસીસ કરે છે, તો એ લોકોને ચોવીસ કલાક કાયદેસર ખુલ્લા રાખવા પડે. જો તમે પેટ્રોલ પંપ તમે કોન્ટ્રાક્ટ કરો તો પેટ્રોલ કંપનીઓ જ કરે છે કે તમારે ચોવીસ કલાક ખુલ્લું રાખવું પડે. હવે ચોવીસ કલાક કરનારા માણસો મળે નહીં, ત્યારે એ લોકોએ જ એન્કરેજ કર્યા છે અહીંયા આગળ કે અહીંથી તમારી પાસે વિઝા હોય તો આવી જાઓ, તમારી પાસે ના હોય તો બીજા રસ્તે આવી જાઓ, અમે પણ ફાઇનાન્સ કરીશું, જે કંઈ કરીશું. આ રીતે ગયેલા છે. એટલે એમના માટે લાલચ છે, બરાબર છે, સિત્યાસી રૂપિયા મળે છે ડોલરના, એ પણ એક જરૂરી છે. પરંતુ એ લોકો બેઝિકલી ક્રિમિનલ નથી કે બેઝિકલી એવા ગુનેગાર નથી. ઇવન અમેરિકામાં પણ એમણે કહ્યું કે એમણે કોઈ એવા ગુના કર્યા નથી હોતા. Gujarati પ્રજા સૌથી શાંત પ્રજા કહેવાતી આવે છે. એટલે હું એમ માનું છું કે એમણે ભારતમાં કોઈ ગુનો કર્યો નથી અને ભારતમાં એની સામે કોઈ કાર્યવાહી થઈ શકે નહીં અને કરવી પણ ના જોઈએ. અને આ બાબતમાં અમેરિકાએ પણ સ્પષ્ટ કર્યું છે, મારે પણ કરવું છે આપની ચેનલ પર, કે જે સ્ટુડન્ટ્સ ત્યાં આગળ છે એમના માતા પિતા, સગાવાલા બધાને મારે ખાસ કહેવું છે કે એ લોકોને કોઈ જ પ્રોબ્લેમ થયો નથી, થવાનો પણ નથી. એમની પાસે કાયદેસરનો વિઝા છે સારી યુનિવર્સિટીમાં, કારણ કે અહીંયા જ્યારે વિઝા આપે છે સ્ટુડન્ટ્સને, લાખો, સૌથી વધારે ભારતીય સ્ટુડન્ટ છે. ગયા વર્ષે એક લાખ પચીસ હજાર સ્ટુડન્ટ્સને સ્ટુડન્ટ વિઝા આપ્યો છે અને આ વર્ષે પણ, અને એમાં ટ્રમ્પને વાંધો પણ નથી. અને એ લોકો ત્યાં વિઝા હોય ત્યાં સુધી રહી શકે છે, જે પછી એ ફર્ધર સ્ટડી કરી શકે છે, એ ઇન્ટર્નશીપ કરી શકે છે અને જો વધારે સારા બ્રાઇટ હોય તો તેને ત્યાં એચ વન વિઝા પર એબ્ઝોર્બ કરી શકે છે. એટલે એમને કોઈ ચિંતા કરવાની જરૂર નથી. બીજું કે જે લોકો ફરવા જવા માંગતા હોય વિઝિટર વિઝા, એમણે પણ એવું ચિંતા કરવાની જરૂર નથી કે અમને વિઝા નહીં મળે, હવે અમેરિકા India નથી સ્વીકારતું. ના, એ લોકોને પણ વિઝા મળે છે અને દર વર્ષે જાય છે અને જતા રહેશે. અને સૌથી વધારે કે જે લોકો ત્યાં આગળ અત્યારે એચ વન વિઝા પર છે એમને કે એમના સ્પાઉસને કોઈ જ પ્રોબ્લેમ થયો નથી. ઇનફેક્ટ ડોનાલ્ડ ટ્રમ્પે બહુ જ ક્લિયર કહ્યું છે કે IT અને એન્જિનિયરિંગ સિવાયના પણ ભારે એક્સપર્ટ લોકોને અહીંયા એચ વન વિઝા આપવા છે. એટલે અમેરિકા ફર્સ્ટની જે વાત છે એમાંનું જ આ એક પ્રતિબિંબ છે કે એને અમેરિકાને આગળ કરવા માટે એને સ્કિલ લેબર, એના એને હોશિયાર માણસ ત્યાં જરૂર છે અને એના માટે કાયદેસર કાયદેસર કરી શકવા માટે તૈયાર અને એ માટે કરેલું.
હમ હમ ચોક્કસ સ્કિલ, હા, સ્કિલ લોકો આવશે એમાં તો ટ્રમ્પે પણ જે કહ્યું હતું કે સ્કિલ લોકો આવે તો અમેરિકા નું પણ અર્થતંત્રને ક્યાંક ને ક્યાંક વેગ મળતો હોય છે અને તે ચોક્કસથી એ છે, પરંતુ ગેરકાયદેસર જતા લોકો માટે જ આ તરાપ છે અને તે હવે બહાર હાંકી રહ્યા છે અને આંકડો પણ ખૂબ જ મોટો છે.
Welcome.
હજી પણ શરૂઆત રહેશે, એની આગળ પણ આવતા રહેશે. હજી તો કેટલા જગદીશભાઈ, આંકડો કેટલો છે આનો?
હવે નહીં જાય, હવે નહીં જાય, હવે નહીં જાય.
હમ
મેક્સિકો મેક્સિકો ગવર્મેન્ટે, મેં એમ સાંભળ્યું છે, એક લાખ સૈનિકોને બોર્ડર પર મૂકી દીધા છે કે કોઈ પણ ત્યાંથી એન્ટર ના થઈ.
હમ જી હમ
અને કેનેડાને પણ અલ્ટિમેટમ મળેલું છે. અને એ સિવાય
અત્યારે કેટલા આમ શોધ્યા? અત્યારે આંકડો આમ કેટલો છે ઇન્ડિયન્સનો ત્યાં ગેરકાયદેસર રહેતા, અને ટ્રમ્પ સરકારે કેટલા શોધીને અઢાર હજારનો આંકડો જે હતો તેમાં કંઈ સુધારો થયો છે?
બે હજાર ત્રેવીસ ચોવીસમાં આંકડો સાત સાડા સાત લાખ હતો અને જેમ ભાઈએ કહ્યું એમ કે કદાચ વન મિલિયન પહોંચ્યો હશે.
હમ હમ
અને એમાં એવી પરિસ્થિતિ છે કે અમુકને એ લોકોના કેસ એવા એવી રીતે મૂકેલા છે કે ના ડિપોર્ટ થઈ શકે કે ના એમને લીગલ કરી શકે, એવી કન્ડિશનમાં ઘણા બધા ઘણા
હમ રીતેશભાઈ, ખાસ એજન્ટોની વાત કરીએ, કારણ કે ડિંગુચાનો કેસ ત્યાં પણ એજન્ટો આવ્યા હતા.
હમ
હવે અત્યારે જે લોકો ગયા છે તેમની પૂછપરછ પણ થશે અને તે એજન્ટોને પણ ધરપકડ કરવામાં આવશે, પરંતુ કાર્યવાહી યોગ્ય થાય છે? આવા એજન્ટો જ્યારે પકડાય છે ત્યારે શું યોગ્ય કાર્યવાહી થાય છે? જો થતી હોત તો આ પ્રકારના કેસો ઓછા થયા હોત.
આમાં બે,
આમાં એવું છે,
જી રીતેશભાઈ રીતેશભાઈ રીતેશભાઈ
સોરી, હા, આમાં શિવમભાઈ બે વસ્તુ છે. પહેલી વસ્તુ, જે આ ટાઈપનું કામ કરે છે, ડંકી કામ, બે નંબરમાં લોકોને મોકલવાનું, એની કોઈની ઓફિસ નથી હોતી.
એમની કંપનીનું કોઈ નામ નથી હોતું, એ લોકોની કંપની ક્યાંય રજિસ્ટર્ડ નથી હોતી, એ લોકો ફ્રીલાન્સિંગની રીતે જ કામ કરતા હોય છે અને આખી ચેનલ એ લોકોની હોય છે. એટલે સરકાર ડેફિનેટલી એવા લોકોને પકડે બી છે અને કદાચ સજા બી થતી હશે. જ્યાં સુધી આપણે પેપરમાં વાંચીએ ત્યાં સુધી વસ્તુની આપણને આઈડિયા હોય છે. એટલે જ્યાં આ ટાઈપના એજન્ટની વાત આવે છે તો અમારામાં બી ડિફરન્ટ ડિફરન્ટ ટાઈપના એજન્ટ્સ હોય છે. એટલે જે લોકો બોર્ડ લઈને બેઠા છે, ઓફિસ લઈને બેઠા છે, સારી કંપની લઈને બેઠા છે, એ મેજોરિટી કેસમાં લીગલ કામ જ કરતા હોય છે. એ લોકો કોઈ ઇલીગલ એક્ટિવિટીઝમાં ઇન્વોલ્વ નથી હોતા. અને જ્યારે કે ભાઈ આવા એજન્ટોનું થશે તો પેલા લોકો જશે નહીં જાની બધી વાતો જે છે, એમાં કેવું છે, ડિમાન્ડ એન્ડ સપ્લાયનો રૂલ છે. લોકોને જવું છે ત્યારે એજન્ટો અવેલેબલ છે. એટલે જ્યાં સુધી લોકો જવા મથી રહ્યા છે ત્યાં સુધી એમને રસ્તો બતાવવાવાળા માણસ મળી જ રહેવાના છે, કારણ કે આ એજન્ટો બી એમાં હેફટી અમાઉન્ટ કમાતા જ હોય છે. એટલે એજન્ટો ભરમાવે છે અને કોઈ સિત્તેર લાખ ને કરોડ આપીને કે મેક્સિકોની બોર્ડરમાં રિસ્ક લઈને જાય, એ વાતમાં તો હું અગ્રી નહીં થઉં. લોકોને જવું છે એટલે એ રસ્તો કદાચ અપનાવી રહ્યા છે. એટલે વેધર એ ઇલીગલ એજન્ટ થ્રુ જતા હોય કે લીગલ એજન્ટ થ્રુ જતા હોય, માણસની પોતાની ઈચ્છા છે, સ્વ ઈચ્છા એ બધી પ્રોસેસ કરે છે. અમે લોકો સ્ટુડન્ટ વિઝાનું કરીએ છીએ તો અમારા ત્યાં સ્ટુડન્ટ આવે છે તો ડોક્યુમેન્ટ્સ આપે છે, અમે ગનપટ્ટી પર મૂકીને લેતા નથી અને એમની ઈચ્છાથી જાય છે. પણ જેમ જગદીશભાઈએ કહ્યું એમ લીગલ માટે ઓલવેઝ ઓપન રહ્યું છે અમેરિકા, આજથી નહીં, એ બી દાયકાઓથી. દાયકાઓ ક્યાં પહેલાની બી વાત કરીએ તો ગાંધીજી પોતે બી સાઉથ આફ્રિકા ગયા હતા. એવા ઘણા લોકો છે જે અબ્રોડ સ્ટડી કરવા જાય છે અને સારી લાઈફ India આવીને બી સેટ કરે છે. એટલે હા,
લાયક પણ છે. હજી પણ જે પ્રકારે ભારતીયોને પાછા લાવવામાં આવી રહ્યા છે અને જે પણ ગેરકાયદેસર અન્ય દેશોના પણ છે તે લોકોને પણ ડિપોર્ટ કરવામાં આવી રહ્યા છે. અને ડોનાલ્ડ ટ્રમ્પ કે જેમની સખ્ત નીતિ છે, જે તેમણે ચૂંટણી પહેલાં પણ કહી હતી અને તે મુજબ આગળ તેઓ વધી રહ્યા છે. તે જ મુદ્દે ચર્ચા કરી. ચર્ચામાં જોડાયા મારી સાથે અશોકભાઈ, જગદીશભાઈ અને સાથે જ રીતેશભાઈ, ત્રણેયનો આભાર અમારી સાથે જોડાયા તે બદલ. Thank you very much.
thank you.
તો દર્શક મિત્રો, અત્યારે HOT TOPICમાં બસ આટલું જ. ફરી મળીશું નવા મુદ્દા સાથે. રજા આપશો. નમસ્કાર.